સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંતોનું અલગ અલગ કામ હોય છે. દરેક સંત જે છે એ પોતાના કામો વહેંચેલા હોય છે. એવામાં પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ, જેમણે Amit Shah જે છે આપણા ગૃહમંત્રી જે છે એમની સાથે ક્યાંક સમય વિતાવ્યો હશે, તો Amit શાહે એમના સ્વભાવ વિશે વાત કરી, એમના જે કામો વિશે વાત કરી અને એક LIC Agent જે પ્રકારે કામ કરે એ પ્રકારે સરખામણી કરીને એમના વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
પ્રેમ સ્વરૂપદાસજીને હું ત્રીસ વર્ષથી ઓળખું છું. સંસ્થાની પહેલી નિશાળ બની ત્યારથી લઈ આજના ઉદ્ઘાટન સુધી હું સંસ્થા જોડે જોડાયેલો છું. પ્રેમ સ્વરૂપદાસજી હસતા હસતા બધી વાતો કરે, બધું સારું સારું બોલે, બધું કરે, પણ હું એક વાત કહી દઉં, પહેલાના જમાનામાં એલઆઈસી ના એજન્ટના જોઈને જેમ ગામમાં ભાગી જતા હતા ને, ભાગતા હતા કે નહીં ભાગતા હતા ભાઈ? એમ પ્રેમ સ્વરૂપદાસજી કામ લઈને આવે તો જેમ સ્વામિનારાયણ એલઆઈસી નો એજન્ટ આવે તો તમારો વીમો ઉતરાવો જ પડે, એમ પ્રેમ સ્વરૂપદાસજી આવે તો કામ કરવું જ પડે, એટલું સમજીને ચાલજો. પરંતુ એ કામમાં ક્યાંય પોતે ના હોય, પોતાનો સ્વાર્થ ના હોય, સમાજ, ધર્મ, ગરીબો, માંદાઓ, બીમાર, એના કલ્યાણ માટે હંમેશા કામ લઈને આવ્યા. અને સ્વામીજીએ કહ્યું કે સરકાર હંમેશા પડખે રહી. સ્વામીજી, બધાને સારા રાખવા, નવરા રાખવા એ સરકારનું કામ છે. સરકારનું જ કામ તમે કરો છો, એટલે કોઈનો ધન્યવાદ કરવાની જરૂર નથી સ્વામીજી.